બધાને. મારું નામ છે Garambhadiya દીપક. મારો ટોપિક છે સામાજિક સમાવેશન. તો સૌપ્રથમ આપણે સામાજિક સમાવેશનનો અર્થ સમજીએ. લોકો કે જેઓ તેમની ઓળખના આધાર ઉપર લાભ મેળવી શકતા ન હોય તેમની ક્ષમતા, તક અને સન્માનના આધારે વિકાસ પામવાની પ્રક્રિયા એટલે કે સામાજિક સમાવેશન. સામાજિક સમાવેશન એટલે સમાજની દરેક વ્યક્તિ અને સમુદાયને રોજગારી, રહેઠાણ, આરોગ્ય સેવા, શિક્ષણ અને તાલીમ જેવા ચોક્કસ હકને નિર્દેશ કરતી પ્રક્રિયા. સામાજિક સમાવેશન બહુઆયામી પ્રક્રિયા છે જે માત્ર ગરીબી અને બેકારીના સંદર્ભમાં નથી. તે એવી પ્રક્રિયા છે કે તેમાં સમાજના દરેક સભ્યને સમાન તક અને સન્માન આપતી પરિસ્થિતિ ઊભી કરવાની હોય છે. સામાજિક ન્યાય અને સમાનતાની તક છેવાડાના વ્યક્તિ સુધી ઉપલબ્ધ કરાવવાની પ્રક્રિયા એટલે કે સામાજિક સમાવેશન. સામાજિક આર્થિક રીતે વંચિત જૂથ, સામાજિક સાંસ્કૃતિક ઓળખ, ભૌગોલિક ઓળખ, સામાજિક આર્થિક સ્થિતિ અને વિકલાંગોને તેની તમામ મર્યાદાઓને અતિક્રમીને સમાન તક આપી સમાજમાં માનસભેર સ્થાપિત કરવા એટલે કે સામાજિક સમાવેશન. ત્યારબાદ આપણે સામાજિક સમાવેશનની સંકલ્પના સમજીએ. સામાજિક સમાવેશન એટલે કે વ્યક્તિ કે જૂથની કોઈપણ જાતના ભેદભાવ વગર સમાજમાં સહભાગીદારીતા. સામાજિક સમાવેશન એટલે લોકોને તેની ઓળખના આધાર ઉપર નહીં પરંતુ તેની ક્ષમતાના આધાર પર વક્ર અને સમાન સમાન આપતી વિકાસાત્મક પ્રક્રિયા. સામાજિક ન્યાય અને સમાનતાની છેવાડાના વ્યક્તિ સુધી તક આપવાની પ્રક્રિયા. આ બધી શું છે? સામાજિક સમાવેશનની સંકલ્પનામાં આપણે બધી વ્યાખ્યા તરીકે ઉપયોગ કરી શકીએ, બરાબર? ત્યારબાદ છે ઉંમર, શાંતિ, જાતિ, ધર્મ, ઓળખ, વિકલાંગતા કે અન્ય સામાજિક આર્થિક વંચિત વંચિતતાને કારણે સમાજમાં વિસ્થાપિત થયેલા જૂથને સમાન તક અને ઉપલબ્ધ સંસાધનોનો લાભ આપવો અને તેમના હક માટે અવાજ ઉઠાવવાની સ્વતંત્ર આપવાની પ્રક્રિયા એટલે સામાજિક સમાવેશન. ત્યારબાદ આપણે સામાજિક સમાવેશનની જરૂરિયાતો જોઈએ કે એની જરૂરિયાતો શું શું છે એમ. કોઈપણ બાળકના જન્મના આધારે કે પારિવારિક કે સામાજિક પૃષ્ઠભૂમિના કારણે અધ્યયન અને શ્રેષ્ઠ તાલીમ મેળવવાની કોઈ તક ન ગુમાવે તેના માટે સામાજિક સમાવેશન જરૂરી છે. સામાજિક આર્થિક રીતે વંચિત જૂથોને સમાજમાં સન્માનપૂર્વક જીવવાની તક પ્રાપ્ત થાય તે માટે પણ સામાજિક સમાવેશન જરૂરી છે. ત્યારબાદ જોઈએ સામાજિક સમાનતાને દૂર કરવા માટે સામાજિક સમાવેશન જરૂરી છે. સમાજમાં વિવિધ આર્થિક સામાજિક વર્ગમાંથી આવતા લોકો વચ્ચે કોઈપણ પ્રકારના પ્રાદેશિક, જાતિક, ભાષાકીય કે અન્ય કોઈપણ પ્રકારના ભેદભાવ વગર તંદુરસ્ત સામાજિક આંતરક્રિયા થાય તે માટે સામાજિક સમાવેશન જરૂરી છે. સામાજિક વર્ગના અંતરાલો ઘટાડવા માટે સામાજિક સામાજિક સમાવેશન જરૂરી છે.
બરાબર. હવે એનો આપણે સાર જોઈ લઈએ. તો શું કહેવા માંગે છે કે સામાજિક સમાવેશન બહુઆયામી પ્રક્રિયા છે. કેટલાક શાશ્વત મૂલ્યો જેવા કે બધા લોકો માટે આદર, સહાનુભૂતિ, સહિષ્ણુતા, માનવ માનવાધિકાર, જાતિગત સમાનતા, વૈશ્વિક નાગરિકતા, સમાવિષ્ટતા અને સમાનના સમાનતા સામાજિક સમાવેશન દ્વારા સિદ્ધ કરી શકાય છે. વિવિધ સંસ્કૃતિ, ધર્મ, ભાષાઓ, જાતિ ઓળખના આધાર પર રાખવામાં આવતા ભેદભાવને સમાપ્ત કરી સંવેદનશીલ સમાજનું નિર્માણ તો જ શક્ય બને જો સામાજિક સમાવેશન કાર્યાન્વિત થાય. લોકો વિવિધતાઓને અપનાવી રૂઢિગત વિચારસરણીથી દૂર રહી સહભાગિતા અપનાવે તો જ બધા જ કુટુંબ બધા જ સમુદાયો એક જ વિશાળ સમાજમાં સમરૂપ બની શકે અને વસુધૈવ કુટુંબકમની ભાવના જાગૃત થઈ શકે. Thank you.